ગુજરાતમાં આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ અને વાળીનાથ બાદ બપોરે નિર્ધારિત સમય 4 કલાકે દક્ષિણ ગુજરાતના નવસારીના વાંસી બોરસી ખાતે પહોંચ્યા હતા. અહીં વડાપ્રધાનનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના પ્રદેશ પ્રમુખ તથા નવસારીના સાંસદ CR Patil તથા કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશે રામ મંદિરની પ્રતિકૃતિનું મોમેન્ટો આપી વડાપ્રધાનનું સ્વાગત કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી 44,214 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. આ પહેલીવાર છે જ્યારે દક્ષિણ ગુજરાતમાં વિકાસ કાર્યો માટે એક જ દિવસે એક સાથે આટલી મોટી રકમ ફાળવવામાં આવી હતી. આજનો દિવસ સુરતના લોકો માટે પણ ખાસ છે, કારણ કે 800 કરોડના વધુ રોકાણથી તાપી રિવર બેરેજ ફંડનું આજે શિલાન્યાસ થશે. આ બેરેજને લીધે આગામી અનેક વર્ષો માટે સુરતની પાણી સમસ્યાનો નિકાલ આવી જશે. આ બેરેજના લીધે પૂર જેવા સંકટનો સામનો કરી શકાશે. કેન્દ્ર રાજ્ય સરકારના 44,214 કરોડના કુલ 121 વિકાસ કામો આજે દક્ષિણ ગુજરાતને મળવાના છે. મારું માનવાનું છે કે ગુજરાતની સ્થાપનાથી અત્યાર સુધીમાં 57,800 કરોડના કામો એક જ દિવસમાં લોકાર્પણ થયા હોય તેનો આ ઇતિહાસ રચાયો છે. મોદીજીના ગેરંટી રથે ગામે ગામ પહોંચી મળવા પાત્ર બધા જ લાભો પ્રજા સુધી પહોંચાડ્યા છે.